હેલો, ગુડ મોર્નિંગ બધાને મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણો VLOG જોતા એ મજામાં જ છે. આપણે ઘણા દિવસથી વિડીયો મૂક્યો નથી અને વિડીયો મૂકવાનો ટાઈમ પણ મળતો નથી મિત્રો, અને બનાવવાનો પણ ટાઈમ નથી મળતો. થોડુંક કામ એવું હતું એટલા માટે ટાઈમ જ નથી મળ્યો. જો આપણું છે જનરેટર. જો મિત્રો, આપણે વેલ્ડિંગ કામ ને એવું કર્યું છે, એ મારા પપ્પા કરે વેલ્ડિંગ કામ ને એવું, અને આપણે કરવી છે નોકરી, એટલા માટે ટાઈમ જ નથી મળતો VLOG બનાવવાનો. જો સેલ સ્ટાર્ટ હો જનરેટર ભાઈ. આ અમારા શ્લોકભાઈની સાયકલ 3 વ્હીલર, એક સ્પેર વ્હીલ પણ છે આમાં. જો મિત્રો, છે તમારા સ્પેર વ્હીલ સાયકલમાં? હા. તો મિત્રો, આપણે ઘણા ટાઈમથી વિડીયો નથી મૂક્યો, આજે મૂકશી હવે બનાવીને વિડીયો, કેમ કે આજે નવરાશી રજા છે એટલા માટે. ક્યાં ગયો શ્લોક? હવે
સી ખબર કે
રાંધવા બેસી ગયો હે?
હું અહીંયા સાંકળો વઘાર કરીને લઈને આવી લે ત્યાં આવ્યો.
ઓ ચૂલો હરગાવે આપણે.
બોલો તો ભાઈ ભાઈ.
આ આપણે સીવણ કામ કરે છે. જો આવડે તને સિલાઈ મારતા? હા ના,
શીખું.
જો સિલાઈ કામ કરે. તો સારું, ચલો મિત્રો, આગળ વિડીયો જોતા રહેજો. આપણે તમને બતાવું એક વસ્તુ દેખાડજો મિત્રો. આપણે આ છે આપણું દેશી Cooler. જો છે, કાંઈ ના ઘટે હો મિત્રો, દેશી Cooler આપણું. અંદર ટેબલ પંખો લગાડેલો, કાંઈ ન ઘટે. આ પંખાની જાળી લગાડેલી હો મિત્રો. આ અંદર એ પણ ટેબલ પંખો જ છે, અંદર નીકાળી મૂકી દીધો. આ જો અંદર પાણી છે. આ છે વોટર પંપ. જો મચ્છર પણ અંદર રહે છે. જો આ દેશી Cooler, ઠંડક તો એમ જ થાય મિત્રો, કાંઈ ના ઘટે આમાં. જો છે, ચાલુ કરીને આમાં તમને નહીં ખબર પડે, ચાલુ કરીને દેખાડશે. આ જો ઘઉંના કટ્ટા, આપણે ઘઉંનો સ્ટોક કરી લીધો છે, હજુ બીજા લાવવાના છે ઘઉં. આ આપણી વેલ્ડિંગ પેટી છે, બે વેલ્ડિંગ પેટી છે, એક મોટી છે એક નાની છે. આ નાની છે, બતાવું મોટી વેલ્ડિંગ પેટી પણ બતાવી દઉં તમને. જો જો આ છે મોટી વેલ્ડિંગ પેટી છે, બધું આપણી પાસે. આ 3 ફેઝ લાઈન મિત્રો, જો એ તું શું કરે? એટલે આ ભમરો પણ. એ શ્લોક.
A few moments later.
હાલો ભાઈ, તો જો ખાટલો વાટો તો દેખાય.
ના દેખાડે.
રાખને, અહીંયા જ રાખને, પવન સારો છે અત્યારે.
લઈ જાઓ.
આ શેનું શાક બનાવવાનું છે અત્યારે? કોબીનું. કોરી ભાઈનો કુબો. જો મિત્ર, જો અત્યારે કેટલો પવન છે અહીંયા, જુઓ તો ખરા. આ આપણો છે થાર ગાડી, જો સ્કોર્પિયો થાર. જો આપણે સાધન સામગ્રી બધું ગાડીમાં જ ભરેલું પડ્યું, કામગીરી માટેનું બધી સુવિધા હો ભાઈ આપણી પાસે. જનરેટર, વેલ્ડિંગ, ગેસ કટર. જો પવન કેટલો, જો મિત્રો, કેટલા ઝાડવા હાલે આજે. પવન મસ્ત પવન. સારું ચાલો મિત્રો, આપણે અત્યારે રમવાની છે ગેમ બીજી, અમે પબજી રમવા માટે બેસવાનું. ચાલો આપણે આપણા હેન્ડસ્પ્રે ગોતી લેવી. આપણા હેન્ડસ્પ્રે આ છે માવો જો. તો ચાલો મિત્રો, આપણે હેન્ડસ્પ્રે લઈ લીધી છે અને આપણે જઈશું હવે ગેમ રમવા. શું બનાવ્યું?
ખીચડી.
ખીચડી. સારું, બનાવો બનાવો.
કાચી હે, ચડી ગઈ હે, જો તો.
એવું આપણને ન આવડે ચેક કરતા.
ચડી ગઈ હે.
સારું ચલો હાલો મિત્રો, આપણો આજનો VLOG અહીંયા પૂરો કરવી. આપણે રમવાની છે હવે પબજી ગેમ.